હે મમ્મી, આપણે ખાઈને પીને નવરા થઈ ગયા તો હજી મારા પપ્પા કેમ ન આવ્યા? મારા પપ્પા ક્યાં ગયા છે?
ધમી બટા, તાર પપ્પા ભૂંદરું ગોતવા ગયા છે.
ભૂંદરું ગોતવા? કેમ ભૂંદરું ગોતવા? ક્યાં ભૂંદરું ગોતવા?
એ તો બટા મને નથી ખબર. એણે કીધું મારા ભાઈબંધનો ફોન આવ્યો છે ને મારે ભૂંદરું ગોતવા જવું પડે એમ છે, તે તમે ખાઈ પી લેજો, મારે મોડું થશે, અને એમ કહીને ઈ ગયા છે. પછી મને કાંઈ હજી ખબર નથી. લે જો આવ્યા તાર પપ્પા.
હે પપ્પા, મારી મમ્મી કહે છે તમે ભૂંદરું ગોતવા ગયા હતા. કેમ ભૂંદરું ગોતવા ગયા હતા?
એમાં એમ છે ને ધીમી બટા, તમારે અહીંયા શહેરમાં બધાને ફાર્મમાં જવાનું બહુ, તો મારો ભાઈ બન અહીંયા રહેશે ને એ બધા ફાર્મમાં ગયા હતા. મારો ભાઈબંધ બેઠો હતો બિચારો, બધા બેઠા બેઠા વાતું કરતા હતા, ત્યાં પડખેથી ભૂંદરું આવ્યું છે ને એ ભૂંદરાનું પૂંછડું મારા ભાઈબંધની આંખે વાગ્યું હશે, તે ઝોકો વાગી ગયો. પછી મારા ભાઈબંધને દવાખાને લઈ ગયા તો ડૉક્ટર કે આ મારથી ન સારું થાય, અમારા સામેવાળાને એકવાર કૂતરાનું પૂંછડું વાગી ગયું હતું ને ઝોકો વાગ્યો હતો, એમ કૂતરાની પૂંછડીથી ઝોકો ઉતાર્યો હતો, તો તમે ભૂંદરું ગોતો, ભૂંદરાની પૂંછડીથી ઝોકો ઉતારો તો તમારે આને આંખ હારી થાય, નકર આંખ હારી ન થાય.
તો તમે અહીં શહેરમાં ક્યાં ભૂંદરું ગોતવા ગયા? તમને મળ્યું ભૂંદરું?
હા, ભૂંદરું તો મળ્યું. પેલા એના છોકરાઓને મોકલ્યા હતા, એ કે જાવ તેમ ભૂંદરું ગોતી આવો, તો એને કાંઈ ભૂંદરામાં અહીં શેરના છોકરાને ખબર ન પડે, તો એ કૂતરાને ગલુડિયું લઈને આવ્યા. પછી મારા ભાઈબંધનો ફોન આવ્યો, આ છોકરા ભૂંદરું નહીં ઓળખે, તું અહીંયા હાલ અને ભૂંદરું ગોત્યાઈ દે. તે પછી એમ ભૂંદરું આખા શહેરમાં ફર્યા, ક્યાંય ભૂંદરું ન મળ્યું. પછી ભૂંદરાવાડમાં ગયા અને ત્યાંથી ભાડે ભૂંદરું લાવ્યા.
કેમ ભાડે? તમારા ભાઈબંધને ન્યા લઈ જવાય ને હારે, ન્યા ભૂંદરું હોય ન્યા ઝોકો ઉતરાય ન ખાય.
ના ના, ડૉક્ટર સાહેબે કીધું હતું ભૂંદરાને તમારે હાથ દી તમારા આંગણામાં બાંધીને અને રોટલા ખવડાવવાના હાથ દી સુધી, તો જ તે ઝોકો ઉતરે, નકર ઝોકો ન ઉતરે. તે પછી અમારે ભાડે ભૂંદરું લાવવું પડ્યું.
અરે પપ્પા, તમારા બધા ભાઈબંધને તો આવું ને આવું જ થતું હોય.
હા, તારી વાત હાચી છે હો ધીમી બટા, તાર પપ્પાને બધા ભાઈબંધ આવા ના આવા. હજી ગામડેથી એમ આવ્યા ને તો આપણા હામાં ઓલા વશરામ દાદા નથી રહેતા, તાર પપ્પાના ભાઈબંધ, એ ન્યા બે ખૂટિયા બાંધતા હતા, તે એ વશરામ દાદા ન્યા એને જુદા પાડવા ગયા, ત્યાં ખૂટિયાએ માર્યું પાટું, ત્યાં એનો ટાંટિયો ભાંગી ગયો. પછી એને ટાંટિયો નખાવા ગયા ને ટાટિયો નખાવા ગયા ને તે એને ઓલા ડૉક્ટર કૂતરાને ટાટિયો નાખ્યો. ત્યાં કીધું કે જલ્દી જેનો ટાટિયો હોય એ લાવો, તો કૂતરું હતું ને તો કૂતરાને ટાટિયો નાખ્યો. તે હવે એને કૂતરાને ટાટિયો નાખ્યો ને તો કૂતરા જ્યાં ભણતા હોય ને ત્યાં એક ટાટિયો એનો દોડવા માંડે અને એનો ટાટિયો નૈયાન ઊભો રહે. ત્યાં હવે બે ટાટિયા ફસાઈ ગયા છે અને પડ્યા તે ગોળો ભાંગી ગયો. હવે એને અહીંયા દવાખાને લાવવાના છે ઓપરેશન કરવા.
હા, તારી વાત હાચી છે. હજી આપણે સુરત રહેવું જોશે હો. એનું ઓપરેશન કરવા આવવાના છે ને, એણે મને ફોન કર્યો હતો, મારું ઓપરેશન કરવા આવવાનું છે એટલે હજી તમે થોડાક દી રહેજો એમ. એટલે આપણે હજી હમણાં અહીંયા રહેવું પડશે.
સારું ને પપ્પા, ભલે ને તમારા ભાઈબંધનું ઓપરેશન કરે, પણ તમે મમ્મી પપ્પા અહીંયા રહેવો તો ખરી.
હા, સારું, હાલો, મને હવે ભૂખ લાગી છે, મને ખાવા આપી દો, હાલો.